નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં ખટોદરા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. કપડાના પાર્સલની આડમાં ટ્રાન્સપોર્ટમાં દારૂનો જથ્થો મોકલાયો હતો. પોલીસે રેડ પાડી દારૂનો જથ્થો ઝડપ્યો અને એક આરોપીની ધરપકડ પણ કરી છે. મળતી માહિતી મુજબ થર્ટી ફર્સ્ટને લઈને સુરતમાં પોલીસ એલર્ટ મોડ ઉપર છે. ખટોદરા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. બે પોઈન્ટ બાવન લાખનો દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે. પોલીસે વિજય દસલાણીયા નામની ઈસમની ધરપકડ પણ કરી. કપડાના પાર્સલની આડમાં ટ્રાન્સપોર્ટમાં વિદેશી દારૂનો જથ્થો મુંબઈથી મોકલાયો હતો. આ દરમિયાન ખટોદરા પોલીસે ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં દરોડો પાડીને વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. આ મામલે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે.
આવનાર દિવસોમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીના ભાગરૂપે કેટલાક લોકો નશાનું સેવન કરતા હોય છે, જેના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા કડક સૂચના આપવામાં આવેલ છે કે આ પ્રકારની કોઈપણ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન ચલાવી લેવાય. જેના ભાગરૂપે ખટોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સને બાતમી હકીકત મળેલ કે એક કાપડના પાર્સલમાં કોઈ માણસ મુંબઈથી કેટલોક વિદેશી દારૂ લાવી રહ્યો છે. જે હકીકતની ખરાઈ કરતા પંચો રૂબરૂ કાયદેસરની કાર્યવાહી કરતા પાર્સલ ખોલતા કેટલોક વિદેશી માલ મળી આવેલો, જેની અંદાજિત કિંમત રૂપિયા સવા બે લાખ થાય છે. જે એફએસએલને બોલાવી ચેક કરતા ઇંગ્લિશ દારૂ હોવાનું માલુમ પડતા તેમના વિરુદ્ધ અટક કરી કાયદેસરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે.
દારૂ ક્યાંથી લાવતા અને કોની દ્વારા?
મુંબઈથી લાવેલાનું પ્રાથમિક રીતે જણાવેલ છે. મુંબઈમાં એક્ઝેક્ટ ક્યાંથી લાવ્યા તે પૂછપરછ ચાલુ છે.